આ જો આ કોઈ છે ને દરિયો નથી, નદી નથી, આ ખેતર છે. અહીંયા જો વચ્ચોવચ મકાન ને આ દરિયો નદી નથી. આમ તમે જોવો ખાલી પૂર. આ વસ્તુ જોઈને આપણી હિંમત હારી ગયા છીએ. એટલે હવે મારા ભેગો લાલો છે કે લાલા જવાય કે શું કરે?
નો જવાય, નો જવાય ભાઈ,
તો એમને જુનાગઢ જવું જેતપુર ફરવું જ પડે.
હાઈવે ટુ હાઈવે જવાય.
જઈ લ્યા ભાદરનું પાણી હો, ભાદર તારા વહેતા પાણી. મેં તમને કીધું હતું ને કે ભાદરમાં ઓછું પાણી છે, ભાઈ હવે આજે ભયાનક નજારો જોઈને હવે મોઢામાંથી એવો શબ્દ નીકળે છે કે ભાદર તારા ડુબાડતા પાણી. કારણ કે આ ભાઈ કયો ડેમ હોય ને હું છે ને આપણે નથી ખબર, પણ જો આગળ જો આમ ડેમના બારા ખોલ્યા ને પાણી ખળભળાટી કરતું આવે છે. અને આ છે ને ભાદરમાં જ મળે છે બધું પાણી. ઓલો ડેમ છે આપણે ડેમના જો આમ જો
નીકળી જવા.
ટૂંકા નીકળી જવાના યાર. આમ હા આમ તો જો હવામાં આ ડેમની વાહે ઓલા બારણા ખોલ્યા, આઠ બારણા ખોલ્યા, આઠ એકના વગર એ આઠ બારણા કઈ ખુલ્યા છે તમે જુઓ. તો મિત્રો આપણે ગઈકાલે સાંજે સાડા સાત વાગ્યાની આજુબાજુ જુનાગઢમાં એન્ટર થઈ ગયા હતા, પહોંચી ગયા હતા. મેં તમને શું કહેવાય વરસાદનું જે આખો નજારો બતાવું છું. આજનો જે આજનો જે વ્લોગ હું તમે આ જે શૂટ જો કે મેં પહેલાં જ કરી લીધો હે, પણ આ જે વ્લોગ તમે અત્યારે જોવો છો ને એ વ્લોગની અંદર પોરબંદરથી લઈ અને જુનાગઢ સુધી જે પણ પરિસ્થિતિ વરસાદે સર્જી છે એની વાત જ પૂછોમાં એ બધી પરિસ્થિતિ હું તમારા સમક્ષ બતાવવાનો છું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ફૂલ ભયાવહ પરિસ્થિતિઓ સર્જાણી છે. અને જે ભાદર નદી છે એ આખા ગુજરાત ગુજરાતની પણ સૌરાષ્ટ્રની અંદર જે મોટામાં મોટું પાણીનું જે સંગ્રહ કરે છે એ આખી આખી નદી જે જ્યાં સુધી આપણે ગમે ગમે ત્યાંથી જાવી નદી તમને આડી મળે, આડી આવે આવે ને આવે. એટલે આપણે ચૌટાવાક જે જુનાગઢ આવવા માટેનો જે કુતિયાણા પછી ચૌટાવાક આવે, ચૌટાવાકેથી જે રસ્તો છે ને એ બંધ જ હતો. ને અત્યારે આજે બીજો દિવસ છે અને બીજા દિવસના જે વિડીયો આવ્યા અમુક ક્લિપ હું આની અંદર એડ કરી દઈશ, જોજો તમે કે શું કહેવાય આખું ગામ છે ને પાણી પાણી છે. અને ચૌટાવાક જે ઉપર ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ ઉપરથી આપણે જ્યાં નજર નાખીએ ને ત્યાં સુધી પાણી જ પાણી હતું. તો આ આપણે જોયા વિડીયો બરાબર કે પોરબંદરથી જુનાગઢ સુધી કેવી પરિસ્થિતિ હતી નહીં આખા વિડીયોની અંદર હું તમને બતાવીશ. ભયાવહ નજારો જો હું તમને બતાવું હમણાં. એ લાલા શું કરે એવું બેન ભાઈ, તમે જ્યાં નજર નાખો ત્યાં પાણી. મેં તમને કાલ કીધું હતું કે હું તમને પોરબંદરનો મેળો બતાવી, મેળો હું મેં ખુદે ચોપાટી નથી જોઈ એવું પાણી ભરાઈ ગયું. અને આ નજારો જો હું તમને બતાવું. આ જો આ કોઈ છે ને દરિયો નથી, નદી નથી, આ ખેતર છે. અહીંયા જો વચ્ચોવચ મકાન ને આ દરિયો નદી નથી. આમ તમે જોવો ખાલી પૂર. આ આ વસ્તુ, આ વરસાદ કેવો પડ્યો છેલ્લા ત્રણ દિવસથી ચાલુ છે. હજી તો હું તમને આની પહેલાના વિડીયોમાં મેં તમને કીધું હતું કે ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો ત્યારે વાસુદેવજી ટોકરીમાં લઈને જેમ નીકળ્યા હતા ને એવી પરિસ્થિતિ સર્જાશે ને હકીકતમાં તમે જોવો એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. આમ તમારી નજર પડે ને ત્યાં સુધી આમ જો પાણી જ પાણી છે. તો એટલે હવે હું હે ને જુનાગઢ જવા માટે નીકળી ગયો છું, કારણ કે જુનાગઢનો રસ્તો બંધ છે. હવે તમે જોઈ તો શકો ને આમાં કે આમાં કેમ જુનાગઢ જવું હોય. આપણે જો કુતિયાણા પૂગ્યા ને કુતિયાણાથી આમ અંદર આપણે જુનાગઢ સાઈડ જવાનું, પણ આ આ વસ્તુ જોઈને આપણી હિંમત હારી ગયા છીએ. એટલે હવે મારા ભેગો લાલો હે કે લાલા જવાય કે શું કરે?
નો જવાય, નો જવાય ભાઈ,
તો એમને જુનાગઢ જવું જેતપુર ફરવું જ પડે.
હાઈવે ટુ હાઈવે જવાય.
લાલો કહે કે આ કે હિંમત આમાં કરાય નહીં, આના કરતા કે સીધે સીધું જાય અહીંથી આમાં જ્યાં હાઈવે જાય ને જેતપુર સુધી ત્યાં વહી જવાનું, જેતપુર થી જુનાગઢ વહી જાય. બાકી આવી પરિસ્થિતિ આ બહુ ભયંકર પરિસ્થિતિ છે ભાઈ. તમને જો ઝૂમ કરીને બતાવું, આ જો આ આમાં કેમ જવું યાર, આમ તમે જોવો તા ખરી. જો આમાં હે ને કેમેરામાં જાજુ ઝૂમ નહીં થાય. એક મકાન તો ઓલી બાજુ હાવ ડૂબી ગયું ને આ મકાન નો તો જો કેટલું ઓલું કાટમાળ આખે આખું જો આમ. અને આમ તમારી નજર પડે ને ત્યાં સુધી નકરું પાણી જ છે ભાઈ, પાણી જ છે. આમ તમે જોવો તો ખરી, ઓહો. તો લાલા હવે આપણે પ્રેમથી છે ને ભાગી જાય આમ. અહીંયા હવે જાજુ રોકાવાય નહીં. અને જો વરસાદ પાછો વધી ગયો છે અહીંયા જો જો અહીંયા ઓલા મકાનના જે ચોગાનમાં બધે પાણી કરી ગયું. ઓલો પેટ્રોલ પંપમાં, પેટ્રોલ પંપનું જો કે ફાઉન્ડેશન એટલે વાંધો નથી, ફૂલ પાણી. હું તમને આગળ બતાવું. અને વિડીયો ભાઈ સારો લાગે ને તો તમને લાઈક, શેર અને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જો લાલાભાઈ તો બૂટ બૂટ કાઢી નાખ્યા, ઉઘાડ પગો થઈ ગયો કે નહીં પહેરવા કેમ, એટલે લાલાએ બૂટ કાઢીને અહીંયા ગાડીમાં આગળ ટીક નીકાળી દીધા. અને મારા ભેગા કૃપાની હતા એ એને મેં બસમાં બેહાડી દીધા. લાલ લાલાને કીધું તું બેસી જા. ચાલો હવે આપણે જઈએ અહીંથી. તો આપણે છે ને ભાઈ ફાઇનલી અત્યારે ભાદર નદીના કાંઠા ઉપર ઊભા છીએ. તમે જુઓ મારી પાછળ છે ભાદર નદી. અને આ ભાદર નદી છે ને ભાઈ આ આ બાજુના જેટલા બી ગામડા છે ને એ બધા આવે. જો આમ છે ને જો તમે જુઓ, આપણે ઉપલેટાથી વટી ગયા અને ઉપલેટાથી વટીને અત્યારે ભાદર નદીના પુલ ઉપર ઊભા છીએ. લાલાભાઈ મારીને અહીંયા જોવા ગયા. લાલાને તો મગર રેવા દે, આમાં ઠેકડા ન મરાય. અહીં જોજે આમાં કેમ જવું, એ નબળું પગલું આવે. તો હું તમને બતાવું છું અહીંયા ભાદરનું. જઈ લ્યા ભાદરનું પાણી હો, ભાદર તારા વહેતા પાણી. મેં તમને કીધું હતું ને કે ભાદરમાં ઓછું પાણી છે, ભાઈ હવે આજે ભયાનક નજારો જોઈને હવે મોઢામાંથી એવો શબ્દ નીકળે છે કે ભાદર તારા ડુબાડતા પાણી. કારણ કે આપણે જે કુતિયાણા પંથકની અંદર જે પણ વસ્તુ બધી જોઈ ને કુતિયાણા પંથકની અંદર આખે આખું એમ કહો ને કે તમારી નજર પડે. મેં તમને વિડીયોમાં બતાવ્યું છે, પણ એ વિડીયોમાં તમે જોવો અને અમારી નરી આંખે જોવો ને એમાં જાજો ફેર પડે. એટલે આજે ભાદરનું પાણી છે ને અત્યારે બે કાંઠે થઈ, તમે જોયો શકો છો કે આજે કાંઠો છે ને કાંઠાની ઉપર થઈને જ પાણી છે, કાંઠાની ઉપર લેવલમાં જ જોઈ, કાંઠાની ઉપર જ પાણી છે, બરોબર છે. અને બહુ ભયંકર પરિસ્થિતિ છે અત્યારે ગુજરાતની. અને આવા વાતાવરણની અંદર અમે હું શું કહેવાય પોરબંદર થી જુનાગઢ જવા માટે દોઢસો કિલોમીટર છે ને ગાડી ઠેકા ઠેકાડીને આવ્યો હું. હા, હજી જો ફૂલ વરસાદ અત્યારે ચાલુ જ છે બરાબર. મોબાઈલ પલળે પણ આ તમારા લોકોને બતાવવા માટે થઈને આપણે એ પણ રિસ્ક લઈ લઈએ છીએ. લાલા ઉપર જો ગાડી આવે છે, જો ફૂલ પાણી જાય છે ભાઈ, ફૂલ પાણી. આમ જોવો તમે ખાલી, જો જો આટીયું લે છે પાણી, જો આટી લીધી જો રહી. હવે આ જો આપણી ગાડી પડી છે ને, લાલાએ તો બૂટ બૂટ ને ચડાવ્યા, તમે તમને હમણાં દેખ દેખાડ્યું. જોઈ લ્યો. પછી જે ભાદરનો કાંઠો હોય ને, આ આ બહુ ઊંડી છે. જો આ વાં સુધી હેઠ પાણી પડ્યું. એટલે આ ને અત્યારે બે બે કાંઠે પાણી. જો હજી વરસાદ બંધ ન થાય ને, જો સામેના મકાન રહ્યા, જો રહ્યા સામેના મકાન. એ જે સામેના મકાન છે ને, આમાં રૂમ થોડી ક્લિયરિટી નહીં આવે એડજસ્ટ. તો ઓલા સામેના મકાન છે ને, એ બધા મકાનના લેવલ સુધી પાણી આવી જાય. જો ટૂંક સમયમાં હવે વરસાદ બંધ ન થયો અને જે પ્રમાણે આપણા આંબાલાલ ભગત સોરી ambalal patel આગાહી કરી છે અને એ પ્રમાણે જો વરસાદ ચાલુ રહ્યો તો એ સામેના જેટલા બી મકાન તમને દેખાય ને એ બધે બધું ડૂબી ગયું હશે. અને આમ આપણે કુતિયાણા બાજુ તમને જોયું ત્યાં તો બધું ડૂબેલું જ હતું. આ ભાઈ કયો ડેમ હોય ને હું છે ને આપણે નથી ખબર, પણ જો આગળ જો આમ ડેમના બારા ખોલ્યા ને પાણી ફળફળાટી કરતું આવે છે. અને આ છે ને ભાદરમાં જ મળે છે બધું પાણી. ઓલો ડેમ છે અને આપણે ડેમના જો આમ જો આમ જોતો ખરી ખતરનાક નજારો છે. આમાં મને મોબાઈલ હેઠે કરતા બીક લાગે ભાઈ, એવું પાણી જાય છે. જોઈ લે પબ્લિક બધી જોવા ઊભી ગઈ, પાણી જાય ખળ ખળભળાટી કરતું. હાલ તો લલા હમણાં જાય જરી. આ જો ખાલી પાણી જોવો તમે. મેં મેં તમને હમણાં ઓલું બતાવ્યું હતું ને એ ભાદર હતું ને, આ ડેમનું તો નથી, પણ ડેમનું પાણી છે. તમે ખાલી જોવો, ફળાટી બોલાવે જાય હો ભાઈ પાણી. હજી આ વરસાદ જોઈ લ્યો કેવો અંધારો, જોવો ના વાદળા કેમ છે. પણ આ પડી ગયો ને ભાઈ તો ભૂકા કાઢી નાખશે હો ભાઈ. જોઈ લ્યો આમ આ વરસાદ લાલા પડી ગયો, ભૂકા કાઢી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા. હે
ભૂકા નીકળી જવા.
ભૂકા નીકળી જવાના યાર. આમ હા આમ તો જો હવા આ ડેમની વાહે ઓલા બારણા ખોલ્યા, આઠ બારણા ખોલ્યા, આઠ એકના વગર એ આઠ બારણા કઈ ખુલ્યા છે તો તમે જોવો. આપણે ધોરાજી થઈને જવાનું હતું, દસ મિનિટ જાય છે, પણ આપણે લાલા આપણે રિસ્ક નથી લેવું. આપણે ઉઠાવતા એને હાઈવે ટુ હાઈવે જાય, કારણ કે આપણે ઘરનું હવે યાર એવા રસ્તામાં નાખીએ ને વળી આપણે નીકળે લાગીએ, આપણે જાય સીધા. તો આ કાંઈક નજારો છે આવો જોરદાર, જોરદાર તો કહેવાય, બરોબર કહેવાય આને. પણ છે ને વરસાદ આમાં એવો વરસાદ પડે, પવન હે જોરદાર, ઉડી જાય એટલે. તો લાલા હવે આપણે થોડીક વાર અહીંયાથી આગળ નીકળી જાય. મારી પાસે બસ આવે છે એટલે લાલા હમણાં રહેજે બસ, એક નજારો છે. તો ભાઈ આપણે છે ને ધોરાજીની બહાર નીકળી જાય ને જુનાગઢથી હવે માત્ર પંદર કિલોમીટર દૂર છીએ અને વરસાદ અવિરત પોરબંદરથી અહીંયા સુધી અવિરત ચાલુ જ છે. અને અહીંયા ધોરાજીની હાલત બહુ ગંભીર છે, અહીંયા બધે પાણી ભર્યા હતા, પણ વરસાદના કારણે આપણે તમને બતાવી ન હોય કે મોબાઈલમાં. તો હવે છે ને કદાચ તો આ બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરી દઈશું, બરાબર. હવે સીધો ઘરે જાઉં, ઘરે જઈ પહેલાં તો ફ્રેશ થઈ પછી ચા પાણી પી નાસ્તો પાણી કરી લઈએ, કારણ કે અટાણે કેટલા વાગ્યા મને નથી ખબર, કારણ કે ટાઈમની ખબર જ નથી કેટલા વાગ્યા. લગભગ જો હું પોરબંદરથી ત્રણ વાગ્યાનો નીકળો છું, અત્યારે કેટલા વાગ્યા એ નથી ખબર. અને અંધારું થઈ ગયું છે અત્યારે ફૂલ, વરસાદ એ છે અત્યારે જોરદાર હજી ચાલુ ને હજી આમનામ અવિરત આમનામ વરસાદ ચાલુ જ છે. તો આપણે આ બ્લોગને અહીંયાથી જ હવે આપણે સમાપ્ત કરી દઈએ. મળીએ આપણે નવા બ્લોગની અંદર, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. મળીએ આપણે નવા બ્લોગમાં.
હા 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 હા.